નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગાયો અને ભેંસો વેચવા માટે લાવ્યો છું, તો video કન્ટિન્યુ લાસ્ટ સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. જે કોઈ પશુપાલક ભાઈને વિડીયોની અંદર આવેલી ગાય, ભેંસ કે કોઈ પણ પશુ ખરીદવા હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો તમે એના પર જે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. 3 દિવસ થયા છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ હાજરમાં માલિકના કહેવા મુજબ આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને સારામાં સારી ઘરે દોવા માટે ભેંસ ખરીદવી હોય તો તમે આ ભેંસ ખરીદી શકો છો. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 15 લીટર દૂધ હતું અને માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 85,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. આ ભેંસની હાજરમાં એક ટાઈમનું 3.5 લીટર એટલે કે આખા દિવસનું 7 લીટર દૂધ આવે છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસ હાલમાં 5.5 મહિનાની ગાભણ પણ છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ભેંસ પણ તમને ગામ રંઘોળા આ તમને જોવા મળશે. ત્યારબાદ ભેંસના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ટોપ ક્વોલિટીની કાળી ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. ઓળકીના ચારે ચાર આંચળ કાળા છે અને માલિકના કહેવા મુજબ આ ઓળકી હાલમાં 4.5 મહિનાની ગાભણ છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે ઓળકી ખરીદવી હોય તો ઓળકી તમે ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે.
આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે 85,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે ને આ ઓળકી તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓળકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 4 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા માટે ગાય ખરીદવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય પણ તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 28 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારી છે. ઓરિજિનલ ગીર ગાય છે. જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. માલિકે આ ગીર ગાયની કિંમત 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય પણ તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. જો કોઈ પશુપાલકને આ ગાય ખરીદવી હોય તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, 5 દિવસ થયા છે, એટલે કે તાજી વિયાણેલ ગાય છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આ ગાયને આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ મોઢેરા, તાલુકો જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની 10-12 દિવસની વાર છે.
ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ મેસરિયા, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી 2 ભેંસ અને 5 ગાય, આ 7માંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ 7માંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ 7માંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.